તો મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે નવો વ્લોગ લઈને. તો અમારા આ રામભાઈ છે, તે કલાકાર છે.
રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
વૈદિકભાઈ ઢોલવાળા છે, આ રુદ્રભાઈ ડ્રમ વગાડે છે, આ થાળીવાળા છે, આ બધા દર્શકો છે, તમે જોઈ શકો છો. અને ફૂલ આનંદમાં છે બધા, ડ્રમ સાથે ધબધબાવે બધા. તો લાઈક કરી દેજો. અને આ બહેનો બધી તેમની રામભાઈના સથવારે ધૂનનો આનંદ માણે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, એક લાઈક કરી દેજો અને કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. બહેનો ખૂબ આનંદમાં છે. સપ્તાહનું આયોજન આ બહેનોએ કર્યું છે. તો પાછા આપણે આવી ગયા છે. આ બધા ફૂલ આનંદમાં છે. રુદ્રભાઈનું ડ્રમ પદ્ધતિ ખૂબ સારી એવી વગાડી રહ્યા છે અને વૈદિકભાઈ પણ સારી એવી વગાડી રહ્યા છે. તમે જોઈ શકો છો રુદ્રભાઈની ડ્રમ પદ્ધતિ અને વૈદિકભાઈની ડ્રમ પદ્ધતિ તમે જોઈ શકો છો. રામભાઈએ ડાયરામાંથી રજા લીધી. આ વૈદિકભાઈ કલાકાર છે. પાછા જયેશભાઈ કે હલાય હું માઇક પકડું, જયભાઈ માઇક પકડે છે અને વૈદિકભાઈ આ બધા મિત્રો વગાડી રહ્યા છે. રુદ્રભાઈની ડ્રમ પદ્ધતિ એવી મસ્ત વાગે છે કે તમે વાત જ પૂછોમાં. તો મિત્રો, આપણે આ નાનો એવો લોક છે, તો તેને લાઈક કરી.